બધા મિત્રો જઈ રહ્યા છીએ ઓગડ મહારાજના દર્શન કરવા.
ઓગણ દર્શન કરવા. આજે મેળો છે, મેળો.
આજે દિવાસાનો મેળો છે ભાઈ.
બોલો ઓગડજી મહારાજની જય.
અને રાજની જય
જય.
આપણા સોલર નું કરો છો.
ભાઈ. ખતરનાક વળાંકો છે અહીં તો. હા, હવે આવશે નર્મદા કેનાલ આવશે.
વાતાવરણ સારું છે. હમ
હા, ખતરનાક વળાંકો,
હવે ગાડી
ધીમે ધીમે ચલાવાય ભાઈ અહીં.
કોણ?
बढ़िया सीन है भाई, देखो. हाँ, हरी हरी खेत में.
એટલી હરિયાળી છે ભાઈ, ચારે બાજુ.
हाँ, સુંદર ખેતરો કેવા લાગે છે.
और ढलान है,
હમ सामने देखो, गाड़ी किधर जाएगी. हाँ, सकड़ा आ रहा है.
सकड़ा आ रहा है।
અમે વળી ખાવા બેઠા છે કે હું ને અરે મેં કીધું મોમા
એકલા આવા ટેમ્પો આયા મારા હરામ.
वाह, टेम्पो वालों से भाई संभल के चलना चाहिए इधर.
हम्म ए भाई बॉल बैट हम पेंट पहन के जा रहा था।
अच्छा, जूनी फैशन का.
हाँ, जूनी फैशन का ये दड़े लेके जा रहे हैं।
પુરાની ફેશન, પુરાની જૂની મત કહો.
हाँ,
मेला मेला है आगल मेला
मेला है भाई.
વાળા વળે. હા,
पूरा हो जाने के बाद हम जा रहे हैं तो भी फुल ट्रैफिक है।
હા, અલા ગાડી મારેલી.
એક સેકન્ડ.
સુંદર ભાઈ લાગી રહ્યું છે મંદિર.
આ બે બેઠકમાં બનાવી એમ.
શું તલવારો છે, વાહ. ના પડી ઈકો છે. કેવું સરસ દ્રશ્ય છે મિત્રો, નહીં?
હા,
આહલાદક.
આ અમારે એક મિત્ર જઈ રહ્યા છે, દેખો ચારે કોર.
માણવા લાયક.
વરસાદ પછી આ ઓગડજીની થળીની અંદર ફરવાની એક મજા છે.
પ્રકૃતિ ખીલી ઉઠી છે,
હા, બહુ ઐતિહાસિક સ્થળ છે.
લીલીછમ.
હા, ચકડોળમાં બેસવા આયા હતા પણ ચકડોળ વાળા ખોલીને જતા રહ્યા.
હા, એમ અહીંયા હા, લે લે ભાઈ ચકડોળ ભાઈ
બાપુ ફિટ કરી દઈએ, બોલો તમારી મરજી હોય તો.
આવો હા હા હા
બોલો, બે ત્રણ કલાકમાં ફિટ, તમારી ઈચ્છા હોય તો.
ફીટ અમારે પાસે એમ ને. થોડા દૂર અમે ચાલવા નીકળ્યા છીએ, કેવી મજા પડે એવું છે, કેમ?
હા, જંગલ જેવું છે, લીલોતરી ખીલી ચારે બાજુ.
હા હા હા
આગળ હરણા દેખાઈ રહ્યા છે.
હા
મૌન, તમને કેટલી આમ એકદમ શૂન્યતાનો અનુભવ છે. હે તારવા શાંત.
હા, એ પણ એક જંગલની જ અનુભૂતિ થાય છે. સરસ ટ્રેકિંગ કરવા જેવું, મજા આવી જાય. અહીંયા આવો, જમવાનું જાતે બનાવો અને મજા પડી જાય એવી જગ્યા. સુંદર, કેવી સરસ પ્રકૃતિ છે અને શાંતિ, સુંદર હવા આવે છે અને સરસ છે, હિલ સ્ટેશન જેવું જ છે. અમારા મિત્રો ટ્રેકિંગ કરી રહ્યા, ચાલી રહ્યા છે અત્યારે. ની થળીની અંદર સુંદર પ્રકૃતિની સાથે ટ્રેકિંગ, અંદર દૂર સરસ જંગલ જેવું છે, એક મજા છે. આની અંદર આવા જાળીઓ વચ્ચેથી એક નીકળવાની મજા છે. રસ્તો તો હોતો નથી, રસ્તા બનાવવા પડે છે.
વહેલા હવારથી જાય છે.
અલા ભાઈ, જંગલી પ્રાણીઓ તો નથી ને?
છે ગુજરતે હુએ.
ખાતો ગમે ઘેર વાંચી કે ભેહો નીકળે, બીજું કોઈ નીકળે નહીં.
આ ભેંસો ડોબા નીકળે એવા રસ્તે નીકળ્યા છીએ આપણે નીકળ્યા છીએ.
એક ભેં નીકળે ને બીજા, હે ભાઈ, એક ભેંસ નીકળે, એક આપણે નીકળે.
એટલે આ બાવળ છે એકલા.
કે મંદિરની પાછળ છે મંદિર. તો એને ચોય આપણે ખબર નથી. એટલે માટી જેવી આવી છે ખાલી નથી ત્યાં ડુંગર નથી ને અમારા આપણે આ બાજુ માઉન્ટ ની બાજુ, આ બાજુ અંબાજી, પાલનપુર બાજુ એકલા પથરા છે.
પથરામાં રહેવું કાઠું છે હવે તો. ચારે મારા બેટા પડે છે.
ભૂજ ને ચેવો ભૂજ ગમે બધા.
થળીમાં ફરતા ફરતા સાંજ વાગી ગઈ છે. હવે રાત્રિના પૂણા આઠ થવા આવ્યા છે. અંધારું થોડું થોડું થઈ ગયું છે. હવે બધાય પાછા આવ્યા. અહીં બે કલાક સરસ બેઠા, મજા કરી. સરસ સુંદર હવા આવે છે અહીં.
સીમમાં શિયાળ બોલે છે.
હા.